મિત્રો, માત્ર 100 રૂપિયાની અંદર ત્રણ પ્રકારના શાક છે. એક તો આ છે સેવ ટમેટાનું શાક, એક છે આ ઊંધિયું શાક, એક છે કઠોળનું શાક, દાળ ભાત, પાપડ, ભાખરી, રોટલા, રોટલી, છાશ, દાળ ભાત, ખમણ, આટલી વસ્તુ અનલિમિટેડ છે માત્ર 100 રૂપિયામાં. કામરેજ જેવા પ્રીમિયમ વિસ્તારમાં આ બધી જ વસ્તુઓ અનલિમિટેડ તમે ખાઈ શકો છો માત્ર 100 રૂપિયામાં. આજે મેં સ્વીટ લીધી છે, એ છે 20 રૂપિયાનો લાડવો, એ અલગથી લીધું છે. બાકી બધી જ વસ્તુ અનલિમિટેડ છે. તો મિત્રો, કનૈયા ગુજરાતી થાળીમાં સાહેબ, આપણું નામ શું છે?
વલ્લભભાઈ.
વલ્લભભાઈ. અને ભાઈ તમારું?
કિશોરભાઈ.
વલ્લભભાઈ અને કિશોરભાઈ, એમનો પરિવાર મળીને આપણું આ ગુજરાતી થાળી ચલાવીએ છે. સાહેબ, આપણે એડ્રેસ ક્યાં છે આ?
કામરેજ ચાર રસ્તા, ટાટા પેટ્રોલ પંપની થોડુંક આગળ.
Indian oil petrol
Indian oil petrol પંપની બાજુમાં.
અને આપણે બપોરે અને સાંજે બંને ટાઈમ હોય?
હા.
અને આપણે બપોરે જમવાના પ્રાઇસ કેટલા હોય?
100 રૂપિયા અનલિમિટેડ.
100 રૂપિયા અનલિમિટેડ. એમાં ત્રણ શાક આવે, રોટલા, રોટલી, ભાખરી, સલાડ, છાશ.
ત્રણ શાક. હા. શાક.
બરાબર ને?
હા.
અને રાત્રે કઢી ખીચડી એડ થઈ જશે, બાકી બધી એ જ વસ્તુ રહેશે.
કઢી ખીચડી. હા, એ વસ્તુ રહે.
દાળ ભાત મળશે આપણો ફોન નંબર ને બધી જ વસ્તુ હું તમને કહી દઉં છું.
હા, મળશે.
આપણે એકનું વિઝિટિંગ કાર્ડ લઈ લઈએ, તમે ફોટો પાડી લ્યો. કામરેજ વિસ્તારમાંથી જ્યારે પસાર થતા હોય, તમારા માટે આ બેસ્ટ જગ્યા છે. કિશોરભાઈનો નંબર મેં તમને આપ્યો છે અહીંયા, કનૈયા ગુજરાતી થાળી. તમે સ્ક્રીનશોટ લઈ લેજો, તમને ઘણી રીતે ફાયદામાં રહેવાનું છે અનલિમિટેડ ગુજરાતી થાળી ખાવા માટે. મિત્રો, મેઇન હાઇલાઇટ કહી દઉં તમને. ખાસ ત્રણ વાતો એ છે કે એક તો આ અનલિમિટેડ થાળી છે. 100 રૂપિયામાં તમે ત્રણ પ્રકારના શાક, એક તો કઠોળનું શાક આવી ગયું, એક તો અત્યારે ઊંધિયું છે અને સેવ ટમેટાનું શાક છે. રોજ મેન્યુ બદલાય છે. ત્રણ પ્રકારના શાક, બપોરે દાળ ભાત અને રાત્રે તમે આવશો ને કઢીને ખીચડી આમાં એડ ઓન થઈ જશે. પાપડ, રોટલા, રોટલી, ભાખરી, સલાડ, છાશ, ફરસાણ, દાળ ભાત, આ બધી વસ્તુ અનલિમિટેડ છે. લોકેશન ખૂબ સારું છે. તમારે ઘણા બધા લોકોને અહીંયા હોલ્ડ કરવો હોય કામરેજ વિસ્તારમાં તો તમારા માટે પોસિબલ છે. તમે અહીંયાથી પસાર થતા હોય, બીજા શહેરમાંથી જતા હોય અને એમ થાય કે ભાઈ, આપણે કામરેજમાં અટકીને હોલ્ડ કરવું છે, લંચ અથવા ડિનર કરવું છે, તો આ જગ્યા તમારા માટે છે. સુરતમાં રહેતા હોય ને કામરેજ બાજુ આવો તો પણ આ જગ્યા તમારા માટે છે અને કામરેજમાં રહેતા હોય એમના માટે તો આ લંચ અને ડિનર માટે બેસ્ટ જગ્યા છે. સ્ક્રીન પર નંબર આપ્યો છે, આજે જ વાત કરી લ્યો. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. ઓવરઓલ બેસ્ટ જગ્યા છે. પરિવાર સાથે હોય ને એવી જગ્યા છે. Food એક નંબર છે. આટલા ઓછા બજેટમાં આટલું સારું Food મળે છે એ સૌથી મોટી હાઇલાઇટ છે આ વિડીયોની. Overall best one.